સ્માર્ટ મીટર જે અત્યારે ગુજરાતમાં ઘરે ઘરે નાખવામાં આવી રહ્યા છે, પણ એનો અત્યારે ખૂબ જ વિરોધ ચાલી રહ્યો છે ગુજરાતમાં, કારણ કે બધાએ સરકારનો નિયમ છે એટલે બધાએ ઘરે ઘરે મીટર તો નખાઈ દીધા છે, પરંતુ જ્યારે એનું જે બિલ આવે છે એ સામે આવે છે ત્યારે લોકોને ખબર પડે છે કે ઓહો, આટલું બધું બિલ, બાર જ દિવસમાં સાડા ચાર હજારનું બિલ. વિચાર તો કરો. આ વિડીયો જુઓ તમે,
પહેલા અમારું બેલ હતું, મીટર હતું, ગયો બિલ અમારે બે મહિનાનું ચાર હજાર આવ્યું, બરાબર? અમે એ ભરી દીધું. આ હજી તો વીસ દિવસ જ થયા છે, અમે સાડા ચાર હજાર બેલેન્સ કરાઈ રહ્યા, અત્યારે અમારું માઇનસ બેલેન્સ બોલે છે. વીસ જ દિવસનું સાડા ચાર હજાર, તમે વિચારો. અમે હવે ખાઈએ કે બિલ ભરીએ કે છોકરાઓનું ભણવાનું કાઢીશું કે એમનું અમારે માંડ માંડ અમે ઘરનું રડીએ છીએ, તો આ કઈ રીતના અમારે પતાવવું? અમને આ મીટર જોતું નથી.
આ વિડીયો આપે જોયો જે વડોદરાનો છે. ખરેખર આ આ વિડીયો જોઈને આપને ખબર પડે કે મિડલ ક્લાસની વ્યક્તિ કઈ રીતે પોતાનું જે જીવન ગુજરાન ચલાવતા હોય અને આવી રીતે આવા સ્માર્ટ મીટર આવે અને ઈ એમ કહે છે કે પંદર દિવસ કે વીસ દિવસની અંદર જો ચાર ચાર હજાર રૂપિયાનું બિલ આવતું હોય તો માણસનું ઘર કઈ રીતે ચાલે, ગરીબ માણસ કઈ રીતે જીવી શકે? એક બાજુ એમજીવીસીએલ ના જે સ્માર્ટ મીટરના જે એમડી છે એ એવું કહી રહ્યા છે કે કોઈ પણ જબરદસ્તી કરીને આ મીટર નાખવામાં આવતું નથી. સાંભળો પેલા તમે આ નિવેદન અને એની પછી હું તમને હજી એક નિવેદન જે આ લોકોનું છે એ નિવેદન તમને સંભળાવું.
નાગરિકો સાથે જોર જબરદસ્તી કરી રહ્યું છે?
અ, નહીં, આઈઆરએફ અને ઈઈએસએલની જોઈન્ટ વેન્ચર કંપની છે, જે ભારત સરકારની એક પીએસયુ છે અને એ મારફતે અ, એમના કોન્ટ્રાક્ટર્સ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. એમાં કોઈ જો કોઈ પણ પ્રકારની જોર જબરદસ્તી જબરદસ્તી કરવામાં આવી આવતી નથી.
હવે તમે આની પછીનું નિવેદન જુઓ જેમાં આ લોકો કહી રહ્યા છે કે કઈ રીતે આ લોકોને દબાવીને પરાણે નખાવવામાં આવે છે મીટર. સાંભળો તમે આ પણ.
ફાસ્ટ ફરે છે, યુનિટ બહુ જાય છે અને અમે નખાવાની ના પાડી તો એમને કીધું કે દસ હજાર દંડ થશે અને ફરી નખાવા આવશો ત્યારે વીસ હજાર રૂપિયા ભરવા પડશે. એટલે અમને આ મીટર જોતા જ નથી, બહુ ફાસ્ટ ફરે છે અને સાઠ યુનિટ અમુક જણને ગયા છે, એટલે આ મીટર ચાલશે જ નહીં. સ્માર્ટ મીટર જોતા જ નથી. પેલા સુરેન્દ્રનગર સ્માર્ટ બનાવો, પછી સ્માર્ટ મીટર નાખો.
એટલે પીજીવીસીએલ વિભાગના કર્મચારીઓ દાદાગીરીથી મીટર નાખી.
હા, દાદાગીરીથી મીટર નાખી ગયા છે અને અમે ના પાડીને તો પરાણે નાખી ગયા છે અને અમારા બિલ લઈને ગ્રાહક નંબર નાખીને પછી મીટર નાખીને વયા ગયા છે. અને અમે કીધું કે ચેન્જ કરી જાઓ, અમારા હતા એ મીટર નાખી જાઓ, તો નાખવાની ના પાડે છે અને કઈ જવાબ દેતા નથી.
વિચાર કરો, એક બાજુ તો ખાવાના ફાફા હોય, એમાં શું નકરા બિલ જ ભરવા, મોબાઈલના રિચાર્જ કરવાના. અરે અમુક અમુક પાસે તો સ્માર્ટફોન નથી, તો એ કઈ રીતે આમાં રિચાર્જ કરશે? એક વિડીયો હજી એક દેખાડવા માંગુ છું, ખાસ જોજો. એ વિડીયોમાં એ બેનના એક એક શબ્દ સાંભળો તમે, સાંભળો આ વિડીયો.
જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ. અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા.
એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ બે હજારનું પતી ગયું છે. તો બાર દિવસમાં બે હજારનું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા. ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે. કારણ કે અમારું બે મહિનાનું જો બિલ સાતસો થી આઠસો રૂપિયા આવતું હોય તો આ બાર દિવસમાં બે હજાર એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીવીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
જ્યારે જ્યારે આવા કોઈ પણ નવા પગલા લેવામાં આવે છે ત્યારે એનો ભાર જે સામાન્ય માણસ ઉપર પડતો હોય છે, જેનો ભાર એ કદી ઝીલી નથી શકતો, કારણ કે એ મિડલ ક્લાસમાંથી આવે છે, એને નોકરી તો મળતી જ નથી, બરાબર? અને જો નોકરી મળે તો એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મળે. એક બાજુ રોજગારી ન મળે અને ઉપર જતા આવો ભાર, એમાં માણસ હાવ પતી જાય છે. હવે એ એના ઘરનું કરે, આમાં સામાન્ય માણસ જે પોતાના બાળકોને ભણાવી પણ નથી શકતો. વિચાર તો કરો, આવા નવા રિચાર્જ જો આવે તો માણસ જાય તો જાય ક્યાં અને કરે તો કરે શું? આ વિડીયોને બને એટલો શેર કરો અને તમારું મંતવ્ય ખાસ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ નિર્ણય યોગ્ય છે કે અયોગ્ય. આના વિડીયોને બને એટલો શેર કરો અને મારી ચેનલને જો તમને માહિતી પૂરી મળી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો, જેનાથી હરેક લોકો જાગૃત થાય. જય હિન્દ, જય શ્રી રામ.